એક નવો દિવસ છે ભાઈ. શું છે આજના દિવસમાં? તો બહુ બધું છે યાર. તમે લોકો આજે એન્જોય એન્જોય જ કરવાના છો, કેમ કે આજે અમારા ઘરે છે house party. હા હા, તો મસ્ત મજાની કપાઈ ગઈ છે મોસંબી અને વિશાલ કાઢી રહ્યો છે રસ. વાહ વિશાલ વાહ. અને આગળનો પ્રોગ્રામ હું તમને બતાવું ત્યાં સુધી શાંતિ રાખો. પેલા રસનું શું કરવાનું છે ને બધું કહું તમને. બહુ મસ્ત આઈટમ બનાવવાના છે આપણે જ્યુસની, તો તમે લોકો સાથે રહેજો. શું કેવું વિશાલ?
હા ભાઈ, બધા દોસ્તારો
અને આ વિશાલની ખાસ આઈટમ છે એટલે વિશાલ જ બનાવવાનો છે. તો ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? એકદમ મજામાં છો? અને તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. તો સાથે સાથે આજે તમને એક નવો દિવસ છે ભાઈ. શું છે આજના દિવસમાં? તો બહુ બધું છે યાર. તમે લોકો આજે એન્જોય એન્જોય જ કરવાના છો, કેમ કે આજે અમારા ઘરે છે house party. હા હા હા, તમે સાંભળી રહ્યા છો તે સાચી વાત છે, house party છે આજે ઘરે. તો તમે લોકો રેડી થઈ જાઓ યાર. અમે 5 કપલ છીએ ભાઈ. કોણ કોણ હું તમને કહી દઉં. સાગર છે, હર્ષ છે, વિશાલ છે અને પંકજ છે, અને સાથે એમની ધર્મપત્નીઓ આવવાની છે. અને આજે ઘરે એકદમ ધૂમ મચાવવાના છે. રાત સુધી તમારી સાથે જ રહેજો, બહુ મજા આવવાની છે પાર્ટીમાં. અને આજે અમે ડ્રિંક બનાવવાના છીએ એક, તો welcome drink બનાવવું પડે ને ભાઈ. બધા મારા માનવંતા ફ્રેન્ડ્સ બધા આવે છે, તો એની માટે એક મસ્ત મજાનું એક ડ્રિંક બનાવવું પડશે ને. તો ડ્રિંક જોવા અને તમે સાથે એન્જોય કરવા માટે તમે સાથે રહેજો, ફૂલ બ્લોગ જોજો, મજા આવશે એકદમ, જલસા પાર્ટી પડી જાય. પણ એની પહેલાં એક હું વાત કરવા માગું છું. મારા એક ફ્રેન્ડ છે, એને બહુ મસ્ત પહેલ ચાલુ કરી છે. એને જે નશો કે ડ્રગ્સ કે દારૂ કે એવું બધું બહુ વ્યસન થઈ ગયું હોય છે ને, એના માટે એણે એક સંસ્થા ખોલી છે જે નશા મુક્તિ કેન્દ્ર છે, NBT. તો તમે લોકો એને મસ્ટ વિઝિટ કરશો અને હું પણ વિઝિટ કરવાનો છું પર્સનલી, પૂરા ફેમિલી સાથે વિઝિટ કરવાનો છું, પણ અત્યારે નહીં, થોડાક સમય પછી કરવાનો છું. પણ તમે લોકો યાર શું વાત છે, એની મારે આખી કહાની એને સાંભળવી છે અને મારે એની સાથે મળવું છે, મારે એની સાથે મળવું છે અને આખી કહાની સાંભળવી છે. પણ હું એને ત્યાં જ જઈને મળીશ અને કહાની સાંભળીશ. બહુ યાર દર્દનાક કહાનીઓ છે ત્યાં એની પાસે, શું વાત કરું તમને યાર. તો એ વાત તો આપણે કરતા જ રહીશું, પણ પરંતુ આજે આપણે house party કરવાના છીએ, તો તમે લોકો તૈયાર થઈ જાજો. સવારના વાગી ગયા છે 11 વાગ્યામાં 15 મિનિટની વાર છે અને પ્રિયાંશ છે ને એ કારનો ગાડીની ચાવી લઈને છે ને આમથી આમ આમથી આમ દોડે છે. મોસમનો અપડેટ આપું તમને. પેલા વૃક્ષોને ગુડ મોર્નિંગ.
અને સાથે સાથે મોસમનો અપડેટ આપું, ઝીણો ઝીણો વરસાદ આવે છે અને શ્રાવણ માસનો સૌથી બેસ્ટ ટાઈમ અત્યારે જ છે, કેમ કે અત્યારે જ પાણી સ્ટોરેજ કરવું જોઈએ એવું કહેવામાં આવે છે. તો પાણી સ્ટોરેજ કરવાનું અત્યારે મસ્ત ટાઈમ છે. શું કહેવું દીકા? અને પ્રિયાંશ છે ને ગાડી ચાવી લઈને એને એમ કે ડેડી ટાટા લઈ જવાના છે, પણ કેટલી વાર ટાટા લઈ જવા એને આખો દિવસમાં કેટલી વાર. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 3:15, 3:15 ને આપણે 3 વાગવામાં 15 મિનિટની વાર છે. અને પ્રિયાંશ જાગી ગયો છે અને અહીંયા જુઓ હાઉસ પાર્ટીમાં સામેલ થઈ ગયા છે બધા. અહીંયા આવીને સુવાનું કામ કરે છે. house party છે પણ સુવાનું કામ કરે છે. પંકજ અહીંયા છે, હર્ષે અહીંયા છે. અને હાઉસ પાર્ટીમાં પહેલાં તો આપણે એક welcome drink બનાવવાના છે. તો welcome drink માટે તૈયાર રહ્યો, હમણાં બનાવવાના છે. શું બનાવવાના છે વસ્તુ બધી જો પાછળ પડી છે, બનાવવાના છે, તમને બતાવીએ હમણાં. તો 4 વાગી ગયા છે અને ફાઇનલી હવે અમે ડ્રિંક બનાવવા તરફ જઈ રહ્યા છે. તો વિશાલ ચાલો જલ્દી ફટાફટ આપણે ડ્રિંક બનાવવાનું છે.
હાલો હાલો ભાઈ, ત્યારને સવારની વાટ હતી બધાને. હાલો તો બનાવી નાખીએ હવે.
તારી જ વાટ હતી. કેટલા 4 વાગે આવ્યો તું યાર, કેવો લાગ માણા યાર, હારો માણસ એવો થા મારો ભાઈ ક્યારેક.
ભાઈ સાયતમ હાલે, દિવાળી મહિનો હાલે એટલે ભાઈ ઈ તો રહેવાનું જ છે ને ભાઈ.
તમારે તેજી હોય તો હાલો હાલો ભાઈ, હવે આપણે ડ્રિંક તરફ જઈએ. પહેલાં તો આપણે મોસંબીનું જ્યુસ કાઢવાના છીએ. તો મસ્ત મજાની કપાઈ ગઈ છે મોસંબી અને વિશાલ કાઢી રહ્યો છે રસ. વાહ વિશાલ વાહ. અને આગળનો પ્રોગ્રામ હું તમને બતાવું ત્યાં સુધી શાંતિ રાખો. પહેલાં રસનું શું કરવાનું છે ને બધું કહું તમને.
ભાઈ બધા દોસ્તારો
અને આ વિશાલની ખાસ આઈટમ છે એટલે વિશાલ જ બનાવવાનો છે, એટલે જોઈએ કેવું બને છે આજે. મોસંબીનો કેસ થોડોક અઘરો છે, આમ જોવો આટલું તો બળ કરવું પડે છે ને. જાડી મોસંબી આવી ગઈ છે. હવે આપણે શું છે, જેન્ટ્સ લેવા જાય ને એટલે આવું થાય. શું કેવું વિશાલ?
હા ભાઈ, એ તો હવે આ લેડીઝ નો વિષય છે, પણ આ જેન્ટ્સ છે બધો મોરચો ઉપાડ્યો છે એટલે ભાઈ થોડું ઘણું તો રહેવાનું આવું.
હા હા, જેન્ટ્સનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. હવે તમે આવો અહીંયા, હું તમને બતાવું. પેલા તો ત્રોફા જોવો, એકદમ મસ્ત મજાના ત્રોફા છે, પણ અહીંયા નડે છે જરાક, થોડુંક સાઈડમાં લઈ લે. ત્રોફા બતાવી, ત્રોફા ખાલી છે. એમાં શું જવાનું તમને શું લાગે ગણતરી પ્રમાણે? મોસંબી જ્યુસ નથી જવાનું. રેડી? ખાલી મોસંબીનું જ્યુસ અહીંયા છે. મોસંબી જ્યુસ ઓલરેડી બધું નીકળી ગયું છે. અને હવે આનું શું કરવાના છે ને એ હું તમને કહેવાનો છું. 2 મિનિટ, 2 મિનિટ ખમો યાર, થોડીક વેઇટ કરો, વેઇટ કરો. શું કેવું પ્રિયાંશ? Wait wait. ખુશી જાગી ગઈ છે. વાહ ખુશી બેટા. અને ખુશી જો અત્યારે આવીને જ્યુસ પીવે છે, પણ એને એની રિકી આંટી હારે છે ને મેચિંગ કર્યું છે. શું વાત છે, આ દલડા મેચિંગ મનડા મેચિંગ ખુશી હારે કર્યા શું તે?
હસતો.
હે
અહીંયા નથી દેખાતું મેસેજ?
હા, હસબન્ડ આજે બી કર્યું જ ને.
ક્યાં હવે આ અલગ છે ભાઈ, હવે કઈ દેખાય છે?
19-20.
19-20 કાંઈ નથી, ઘણો બધો ફરક કહેવાય આને.
19 હાલે.
આને 17-21 કહેવાય. કેટલું? 17-21 નો ફરક કહેવાય. તો હવે આપણે ડાયરેક્ટ જ્યુસ તરફ જઈએ. તો જ્યુસમાં પહેલા તો શું નાખવાના છે વિશાલભાઈ?
પેલા ભાઈ મોસંબીનો જ્યુસ આવશે.
મોસંબીનો જ્યુસ આવશે. ચાલો તો આમાં જાય છે મોસંબીનું જ્યુસ. વાહ શું વાત છે.
હવે પંકજ લઈ લે.
આ બકેટ લીક નહીં હોય ને? હાલો તો બરફ જાય છે. જો આ બરફ, ભાઈ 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 બરફ, સોડા.
પછી સોડા આવશે.
વાહ ભાઈ વાહ, આ છે સોડા. આ ઓલી પોટલી નથી ને લા?
ના ના, સાદી
સાદી સોડા. વાહ ભાઈ વાહ, આ શું નાખ્યું તે?
Ice और ice.
Ice, orange, और આઈસ, ઓર આઈસ જાયેગા. શું વાત છે! હવે આમ જો, એકદમ ફ્રેશ હો.
નીકળતું
સ્પ્રાઇટ, વાહ, હવે સ્પ્રાઇટ પણ આવવાની છે. તો તમે જોવો, વાહ, નાખો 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 સ્પ્રાઇટ.
નીકળતું નથી. આગો જો, આગો જો. એનું બનાવી દો.
તો વિશાલ, સ્પ્રાઇટ કેટલા માત્રામાં નાખવાની છે? આ બધું નાખી દેવાની છે, કેમ કે લીટર જ મગાવી હતી તો લીટર જ નાખવી પડશે ને.
નાખી દઈએ, હાલો.
હા, તો જાય છે આમાં, જોવો. હા, વાહ વાહ, મોસંબીના જ્યુસમાં આવેલા નારિયેલ પાણી.
નારિયેલ પાણી.
આ ત્રોફા દેખાય છે સામે, એનું નારિયેલ પાણી પેલા પી ગયા ને આટલું વધ્યું છે, નારિયેલ પાણી જાય છે આમાં. તો હવે બીજું શું વધ્યું છે? હા વિશાલ, કેનો મસાલો છે? માવાનો નથી ને?
ચાટ મસાલો છે, નાખી દે.
તો ચાટ મસાલો છે અને એ પણ આમાં મિક્સ થાય છે હા, બધો હાકી જ દેવાનો હોય ને ભાઈ.
બધો.
હવે તો મિક્સ થાય છે, તો હવે બરાબર મિક્સ કરવાનું છે, એકદમ મસ્ત મજાનું.
હવે ભાઈ મિક્સ કરવાનું છે.
તો આ આપણું ઓરિજિનલ ડ્રિંક બની રહ્યું છે અને વિશાલનું સ્પેશિયલ ડ્રિંક છે. ખબર નહીં હવે આમાં શું ડ્રિંક બનાવવાનો હતો. તો આ સ્પેશિયલ ડ્રિંક છે અને મસાલો નાખીને એકદમ ટેસ્ટી થઈ જવાનું છે. તો પણ હવે આને ટેસ્ટ કરવાનું છે અને બતાવવાનું છે વાઈફીઓને, ડિયર વાઈફીઓને, કે આ કેવું બનશે. તો તમને કેમ લાગે છે, ડ્રિંક કેવું બનશે? તો કેવું લાગ્યું ડ્રિંક તને?
કેવું લાગે મેં જોયું નથી, મને કેમ ખબર હોય કેવું લાગે?
વાહ, મારા દીકરા મસ્ત લાગેલું તેને.
મને બતાવો, મને ટેસ્ટ કરાવો તો ખબર પડે કેવું છે.
હા, ઓકે, હમણાં ટેસ્ટ થશે. તને ભૂમિ?
ઓલીએ
મસ્ત બનશે.
મસ્ત બનશે ભાઈ.
સાફ કરીને આયા પાણી ભરતું.
આમાં શું છે, ઓલા પંકજે મસાલો નાખ્યો છે ને એટલે મસ્ત બનશે એવું લાગે છે. હર્ષિતા, તને કેમ લાગે છે, ડ્રિંક કેવું બનશે?
મસ્ત બનશે.
મસ્ત બનશે. ઓકે, તો અહીંયા હર્ષ તો છે, હર્ષ અહીંયા બેઠો છે આરામથી, કે આપણે તો ડ્રિંકની જ વાટે છે કે તો હમણાં આવે એટલે સ્ટ્રો લઈને બેઠો છે.
હા હો, સ્ટોન લઈને જ બેઠો છું. આયુર્વેદિક ગ્લાસ.
આયુર્વેદિક. તો એકદમ ફાઇનલ થઈ ગયું છે. રેડી રેડી સેટ ગો. આટલું ફાઇનલ થઈ ગયું છે. તો હવે ટેસ્ટ કર્યું, કેવું લાગે છે?
હજી ચાટ મસાલો નાખવો જોશે.
ચાટ મસાલો. તો ફાઇનલી ડ્રિંક બની ગયું છે અને હવે ટેસ્ટિંગ ઉપર ચાલી રહ્યું છે કે ટેસ્ટિંગ જોશે હવે કેવું બન્યું છે પહેલાં. એટલે હવે વિશાલ ટેસ્ટિંગ કરે છે. ભાઈ, કેમ લાગે છે?
મસ્ત, જબરદસ્ત.
હે, બસ લીંબુ નાખવું છે?
એક ખાલી લીંબુ નાખવાની જરૂર છે.
ઓકે, ચાલો લીંબુ નાખી દે.
છે.
તો ફાઇનલી હવે જ્યુસ આપણું રેડી થઈ ગયું છે, એકદમ મસ્ત મજાનું. અને હવે કેમાં ભરવાનું છે ભાઈ?
ભાઈ હવે નારિયેળ પાણીમાં, આ નારિયેળમાં ભરવાનું છે.
હા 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 હા, આમાં જો કઈ લીલું આપણે શું મજા આવશે હે આમાં. પહેલી વાત તો શું મજા આવશે. વાહ ભાઈ વાહ, આમાં જાય છે સંતરા સંતરા સંતરા, શું વાત છે, સંતરા જોવો છો સંતરા. તો હવે આપણે અહીંયા જ્યુસ બની ગયું છે અને જોવો તમે, જ્યુસ એકદમ રેડી છે. તો એનર્જી ડ્રિંક અને બધું મેળવી દીધું. આમાં બહુ મસ્ત મસ્ત મજાનું મેળવ્યું છે અને પહેલી ટ્રાય કરવાના છે હર્ષ અને રિકી. તો તમને લોકોને અમારી ઘરમાં welcome.
હા, thank you,
જો આ welcome આવી રીતે થાય આપણા ઘરમાં, તમે જોઈ લો.
એ બધું શું
હા,
thank you.
એ બધું શું તે આની સ્ટોમાં આ નાખ્યું, મારામાં કેમ ન નાખ્યું?
હે એવું નથી, ઉપર
હા,
Ladies ને
બે મિનિટ, આલે મારો ભાઈ.
તો મારા ઘરવાળાને કેમ ન આપ્યું?
હે?
મારા ઘરવાળાને કેમ ન આપ્યું?
એમાં એવું છે, તમારા બેનો પ્રેમ વધે ને એટલે આ બે તમારે એક નીચીને આમ અડધું અડધું પી જવાનું. ઓકે,
તારે 2 in 1 ની સ્ટોલ લાવવાની જરૂર હતી.
2 in 1. આલે 2 in 1.
હાલે,
ચાલો ટેસ્ટ કરો. ટેસ્ટ કરીને કહે છે કેવું છે.
બહુ મસ્ત.
બહુ મસ્ત ને?
મજા આવે કમ્પ્લીટ.
તો ભાઈ જોવો તો આ છે આપણા ઘરની welcome drink. તો welcome drink તમે જોઈ લીધું. હવે આપણે ગેમ્સ ચાલુ કરવાની છે ઘરમાં રમવાની. તો ગેમ્સ માટે તૈયાર રહેજો તમે લોકો. ત્યાં સુધી શાંતિ રાખો બધા. હવે થોડું welcome drink પી લઈએ, પછી તમે ગેમ્સ ચાલુ કરીએ. એક ચીફ ગેસ્ટ આવી રહ્યા છે, એને માટે welcome drink તૈયાર જ રાખ્યું છે. કેમ કે આવે એટલે ડાયરેક્ટ દઈ દેવાનું છે.
ઉપર ઉપર જ આપી દેવાનું છે.
વાગ્યા કેટલા જોવો તો 5 વાગવામાં 15 મિનિટની વાર છે અને ભાઈ અત્યારે પહોંચી રહ્યા છે.
મોડા મહેમાન છે.
હજી 2 મિનિટ લાગશે એવું લાગે છે. ક્યાં પહોંચ્યા? આવી ગયા છે મહેમાન. હવે ફટાફટ તું લઈને આય, ફટાફટ લઈને આય.
હજી સાબન લેવા દે ને, બધું થઈ જાય.
આજો આવી ગયા. આવો આવો આવો, પધારો મહેમાન. જો મહેમાન આવી ગયા છે તો એની માટે welcome drink છે. આજો ભાઈ, welcome.
કોકનું હેઠું
ટેસ્ટ કરો.
બે ટેસ્ટ કરો પેલા. બે ટેસ્ટ કરીને કયો.
હેઠું નથી પડ્યું.
બસ બસ. સાથે સાથે અત્યારે પાણીપુરીનો પ્રોગ્રામ છે આપણા ઘરે. તો પાણીપુરી બનાવે છે હર્ષિતા. શું વાત છે! વિશાલે બનાવ્યું ડ્રિંક, હર્ષિતા બનાવે પાણીપુરી. આપણે કાલે રમવાના છે. આજે અહીંયા બ્લોગ ખતમ થાય છે. કાલે ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, સી you. કેમ કે આ અધૂરો બ્લોગ છે, કાલે તમને પૂરો બ્લોગ મળશે. કેમ કે અત્યારે થોડોક વધારે લાંબો થઈ જતો હતો એડિટિંગમાં ચડાવ્યો ત્યારે. અને ગેમ્સ અમે બહુ જબ્બર રમ્યા છીએ, તો તમને કાલે ગેમ્સ જોવા મળશે. તો તમે ગેમ્સ જોવા માટે તૈયાર રહેજો. આજે welcome drink સુધીનું જ હતું. સાથીઓ, કાલે ફરીથી મળીએ. હમ તુમ્હારે લીએ તૈયાર रहेंगे, આપ હમારે લીએ તૈયાર રહેના. ચલો, મિલતે हैं કલ.